ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે અને તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છીએ એવી આશા સાથે જો આપણે આજનો બ્લોગ ચાલુ કર્યો છે. અને સવારના વાગ્યા છે 7 ને આપણે જો નાસ્તો પાણીને એવું કરી લીધું છે. ને આજે તો જો બહારનું વેધર, સૂરજ દાદા જો વાદળમાં ઢકાઈ ગયા છે ને વાતાવરણ તો એકદમ વરસાદ જેવું કરી દીધું છે. વાદળા પણ એવા આમ છે, વરસાદ આવે એવા આમ કાળા ડીબા એવું છે અત્યારે સવાર સવારનું વાતાવરણ. ને પવન પણ જો થોડો થોડો છે, ઝાડવું પણ જો થોડું થોડું હલી રહ્યું છે ને ભગવાન રામની ધજા પણ થોડી થોડી લહેરાય છે. આવું છે સવારનું વાતાવરણ વરસાદ જેવું. ને આપણે જો મમ્મીએ પાણીનું ડબ્બું ભર્યું, અત્યારે જો થોડુંક છલકાઈ ગયું છે. ફૂલમ ફૂલ જ ભરવું પડે, નકર ચકલાઓને હે ને ચાયચાયમાં પહોંચાય નહીં. ને ચોખા પણ જો આપણે થોડા થોડા જ નાખીએ, કારણ કે પછી હે ને પવનને એવું ચડે ને એટલે આમ ઉડીને વયું જાય છે બધું ને અમે ખરાબ થઈ જાય છે. ને સરસ મજાના જો તુલસી અહીંયા હતા આપણે ઓલા મોટાની બધા વધારાના આપણે કાઢી નાખ્યા છે, આટલા રાખ્યા છે. આવું છે. ને હાલો હજી તો જો ગોરાને વિસરવાનું બાકી છે. તો જો ગોરો પડ્યો છે ઠંડો, એ રાતે જ આપણે મૂકી દીધો એટલે ઠંડો થઈ ગયો હોય તો ઘરમાં ગોરાને એવું પડ્યા હોય, ગોરો છે એ આપણે ગોરો વિસરીને પછી હવે ભરશું. તો અને મમ્મી ગયા છે કચરો નાખવા, કારણ કે વરસાદ જેવું વાતાવરણ કર્યું હોય તો હવે વરસાદ પછી 10-15 દી પછી વરસાદ કદાચ આવે તો ધાબા ઉપર આપણે બર્તન ને એવું છે ને તો મમ્મીની કહીએ વધારાનું બર્તન આપણે વાડે નાખી આવી કહીએ, એટલે મમ્મીની ધાબુ ચોખ્ખું કરી રહ્યા છે. ને હાલો તો આપણે હવે ઘરકામ મંડી કરવા. ઘડિયાળમાં વાગ્યા છે 9:30 ને આપણે જો ઘરકામ કરીને કપડાની ધોઈને આપણે નવરા થઈ ગયા છીએ. તો આજે આપણે જો થોડાક વહેલા નવરા થઈ ગયા છે ને તો નાસ્તો આપણે પતી ગયો છે, તો આપણે હેને થોડોક નાસ્તો કીધું બનાવી લઈ. તો નાસ્તામાં જો આપણે શક્કરપારા બનાવવા છે ને ગાંઠિયા બનાવવા છે ને સેવ બનાવી છે, પણ હવે કેટલું બને એ કાંઈ આમાં ખબર ન પડે, તડકો ચડે તો આપણે અત્યારે તો શક્કરપારાનો લોટ એક બાંધવાનો વિચાર કર્યો છે. ને જો આપણે મોવણ દઈ દીધું છે ને આમાં ખાંડ અને મીઠું ઓગળી જાય એટલે પછી આપણે લોટને બાંધી નાખીને જો આપણે મેંદાનો લોટ બાંધી લીધો છે શક્કરપારા બનાવવા માટે ને તવલીમાં તેલ કાઢી લીધું છે. તો હાલો આપણે લઈ લઈશું ને શક્કરપારા મંડી આપણે વણવા.
વણી રહ્યા છે અને આપણે જો આ શક્કરપારાનું કટિંગ કરવાનું કામકાજ ચાલુ છે. પછી આપણે વણાઈ જાય ને એટલે પછી આપણે તળવાનું ચાલુ રાખશું. ને વાતાવરણ તો સરસ છે, વાદળ વાદળ જેવું છે, એટલે છાંયો છે અને સરસ મજાનો પવન ફળિયામાં આવે છે. અને આપણે જો અહીં બેઠા બેઠા ઠંડા ઠંડા વાતાવરણમાં, ઉનાળામાં તો નકર ગરમી હોય, પણ સરસ મજાનું ઠંડુ વાતાવરણ છે એટલે ફળિયામાં બેઠા બેઠા જો આપણે બનાવી છીએ. શક્કરપારા વણી લીધા છે ને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તમે તળી નાખશો ને મમ્મી? તો ગાંઠિયાનો લોટ બાંધ દઉં કે નથી બન?
બાંધવું હોય તો બાંધે ને અત્યારે હવે કર્યું તો ગાંઠિયા પાસે કર.
તો ગાંઠિયા કાલ બનાવી નાખશું.
થોડોક લોટ ઓલો બાંધ દે ઘઉંનો, તો પૂરીઓ કરી નાખશું થોડી.
પૂરીયું બનાવી?
પૂરી કરવી કે રોટલી કરવી?
ના, પૂરીયું બનાવી નાખી.
પૂરી ખાવા જાય.
હા, રસ ને પૂરી બનાવી નાખી. જો કેટલા બધા ચકલા આવ્યા છે, તો લોટ નાખી દ્યો. મમ્મીની જો અહીંયા પૂરીયું વણે છે, તેમાં કેમ તમે અહીંયા નાખ્યો લાગે, ઘા કર્યા લાગે. મેં કીધું આટલા બધા કેમ આવ્યા, એકાયરા આવ્યા બધા. ઠીક. હા, અહીંયા નાખી દો એટલે એને બીક ન લાગે. ચકલાઓને લોટ નાખ્યો મમ્મીએ તી ભેગા. તો જો આપણે પૂરી આવી ગઈ છે દબાઈ, આ તળાઈ જાય એટલે આપણે પૂરીને તળી નાખી. તો જો આપણે શક્કરપારા તળાઈ ગયા છે ને હવે આપણે પૂરી તળી નાખશું.
જો સરસ મજાની પૂરી, શક્કરપારા અને આપણે જો આ ચોખાની વેફર ને કેરીનો રસ આપણે જો કાઢી નાખ્યો છે, ઝેરી પણ લીધો છે. અને આ શક્કરપારા આપણા ડબ્બામાં ભરી દઈશું. તો હાલો હવે આ ફ્રીજમાં મૂકી દઈ ઠંડો થવા. તો જો આપણી બપોરની રસોઈ હવે બની ગઈ છે. ઘડિયાળમાં વાગ્યા છે 11:30, પણ હજી થોડીક વાર છે. આપણે દરરોજ 12 વાગે જ આપણે જમવા બેસી. અને ત્યાં આપણે જો ફ્રીઝરમાં મૂકી દઈ અને અડધી કલાકમાં થઈ જશે ઠંડો. સાંજના વાગ્યા છે 7:45 ને જો હજી તો હવે તો ઉનાળો છે એટલે દી તો 8 વાગે પછી હાથમાં. તો જો કેટલું બધું અંજવાળું છે અને પવન પણ સરસ મજાનો આવે છે. બપોરે તો બહુ ગરમી હોય, ઘરમાં પણ રહેવાય નહીં એટલી બધી ગરમી હોય, પણ સાંજ પડે એટલે રાત્રે તો સારું હોય વાતાવરણ, એટલે રાત્રે તો ગરમી ન થાય એવું વાતાવરણ હોય. ને જો સાંજ પડે એટલે કેવા સરસ પીળા પીળા ફૂલ ખીલા છે, સરસ મજાના ઝાડવાને જો પાણી પાઈ દીધા છે. ને આપણે એમાં ભીંડો અને ગીસોડા બંને કાકડું તો થાય છે, પણ તાપના હિસાબે કરમાઈ જાય છે. વરસાદ થાય છે તો અહીંયા થાય છે, ભીંડો તો થાય છે. ને મમ્મી જો માળા કરી રહ્યા છે. તો હાલો આપણે હવે આજે સાંજે રસોઈમાં બનાવવામાં આપણે કઢી ખીચડી ને ભાખરી બનાવવાની છે. તો આપણે જો ગેસે ખીચડી મૂકી દીધી છે, હવા ભરાય એટલે આપણે ગેસ ધીમો કરી નાખશું. ને આપણે જો ભાખરીનો લોટ બાંધી દીધો છે ને આમાં આપણે છાશમાં આપણે ચણાનો લોટ ઓગાળી નાખ્યો છે ને એમાં છે લસણ મરચું. તો આપણે ખીચડી થઈ જાય ને એટલે પહેલાં આપણે ભાખરી બનાવી નાખશું ને પછી આપણે કઢીનો વઘાર કરશું. ને મમ્મીએ જો માળા કરવા બેઠા હતી પહેલાં મમ્મીએ સરસ મજાના ભગવાનના દીવા તૈયાર કરી દીધા છે. ને જ્યારે આરતી થશે ને ત્યાં મમ્મીને માળા થઈ જશે અને મમ્મી ત્યારે ભગવાનના દીવા પ્રગટાવશે. તો હાલો આપણે આ બાજુના ગેસમાં ભાખરી આપણે બનાવી લઈ, પછી આપણે કઢીનો વઘાર કરશું. તો જો આપણી ભાખરી સરસ મજાની બની રહી છે ને આ ગેસે આપણે ખીચડી મૂકી દીધી છે ધીમા ધીમા ગેસે.
જય મારા પ્રભુ તમારી જય, જય મારા, જય જય બજરંગી, જય જય બાપા.
મમ્મી જો ભગવાનના દીવા પ્રગટાવી દીધા છે. આપણે બે દીવા કરી છીએ, એક આપણે ગણપતિનો કરી છીએ ને એક આપણે હનુમાનજીનો, એક આપણે ઘીનો દીવો કરી છીએ ને એક આપણે તેલનો દીવો કરી છીએ. ને અહીંયા જો ખીચડી ચડી રહી છે અને અહીંયા ભાખરી.
ઓમ નમઃ.
આપણી સરસ મજાની ભાખરી બની ગઈ છે અને આપણે ખીચડી પણ બની ગઈ છે. ને આપણે જો તેલ ગરમ કરવા મૂક્યું છે ને આપણે જો એમાં લસણ મરચું લઈ લીધું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે જો કઢીનો વઘાર કરી નાખી. ને આમાં થોડીક નાખશું આપણે ખાંડ, એટલે ઓગળી જાય. છાશ ખાટી હોય ને એટલે થોડીક ખાંડની જરૂર પડે. ને મીઠું નાખ્યું છે અને લસણ મરચું. ને જો સરસ મજાના ભગવાનના દીવા પ્રગટી રહ્યા છે, ગણપતિ દાદા, ને એ છે બજરંગબલી, એ છે શંકર પાર્વતી. તો હાલો તેલ ગરમ થઈ જાય એટલે આપણે વઘાર કરીએ છીએ. તેલ તો આવ્યું નથી. તો જો આપણું તેલ આવી ગયું છે, તો પહેલાં નાખશું રાઈ, મેથીના દાણા, જીરું, લીમડો.
થોડુંક નાખશું મિરચી પાવડર ને થોડુંક નાખશું નમક. તો જો આપણી કઢી ઉકળી ગઈ છે સરસ મજાની. તો હાલો, આ સાથે આપણે હે ને આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી છીએ. ને જો ફળિયામાં ખાટલા બાટલાની તૈયારીને મમ્મી આરામ કરી રહ્યા છે અને દી જો આથમી ગયો છે, ઘડિયાળમાં 8:30 વાગી ગયા છે. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.